નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું એક રાજના રાજાની અને એક ચતુર વાણિયાની. તો એક રાજ હતું, એમાં રાજા હતા ને એમાં રાજ્યમાં અલગ અલગ પ્રકારની જ્ઞાતિના લોકો રહેતા અને એમાં એક વાણિયો રહેતો, એકદમ ચતુર, ચાલાક અને ચબરાક હતો. તો આ રાજા આ વાણિયાને કોઈનો હિસાબ કિતાબ કરવાનો હોય તો જરૂરથી યાદ કરીને બોલાવતા અને આ કામ ચાલાકીથી આ વાણિયો પૂરું કરતો. તો એકવાર રાજાજીએ આ વાણિયાને તેમના ત્યાં બોલાવ્યા અને જે કામ હતું એ પૂરું થયું. પછી આ રાજાએ વાણિયાને કહ્યું કે તમે એકદમ ચતુર, ચાલાક અને ચબરાક છો, વેપારી મગજ છે તમારી પાસે, પણ તમારો છોકરો એકદમ મૂર્ખ છે અને આ છોકરાને સોનાની કિંમત શું અને ચાંદીની કિંમત શું, કે ચાંદી વધારે મોંઘું કે સોનું વધારે મોંઘું એ એને સમજ પડતી નથી. તો એનામાં એટલી પણ બુદ્ધિ નથી કે સોનું વધારે કહેવાય મોંઘું કે ચાંદી, એટલી પણ તમારા દીકરાને ખબર પડતી નથી. તો આ સાંભળતો જ તે વેપારીને વાણિયાને ખોટું લાગ્યું, પણ રાજાજીની સામે કંઈ પણ બોલ્યા નહીં અને પોતાના ઘરે જતા રહ્યા. અને ઘરે ગયા પછી આ છોકરાને પૂછ્યું કે બેટા, ચાંદી અને સોનું બંને ધાતુમાંથી મોંઘી ધાતુ કઈ? તો પેલા છોકરાએ તરત જવાબ આપ્યો કે સોનું. તે વાણિયાએ પોતાના દીકરાને પૂછ્યું કે તને આ વાતની ખબર છે તો રાજાજીએ મને કેમ એમ કહ્યું કે તમારા દીકરામાં જરા પણ બુદ્ધિ નથી, એકદમ મૂર્ખ છે અને સોનાની કિંમત અને ચાંદીની કિંમતમાં ખબર પડતી નથી, વધારે મોંઘું શું એની ખબર પડતી નથી, એવું કેમ કહ્યું? તો છોકરાએ કહ્યું કે રાજાની વાત બિલકુલ સાચી છે, હું એમના સામે એ રીતે સાબિત કરી ચૂક્યો છું કે મને એ વાતની ખબર પડતી નથી. હું ગામમાંથી જઈ રહ્યો હોય એ સમયે રાજાના મંત્રી આવી અને મારી પાસે આવીને મારા હાથમાં બે સિક્કા મૂકી અને કહ્યું કે આ બેમાંથી વધારે મોંઘો જે સિક્કો હોય એ તું લઈ લે અને તારી પાસે રાખી દે. તો મેં ચાંદીનો સિક્કો ઉઠાવ્યો તો બધા હસવા લાગ્યા. અને બીજા દિવસે પણ એવું જ થયું કે મારી સામે બે સિક્કા મૂકવામાં આવ્યા અને ફરીથી મને મોંઘો સિક્કો ઉઠાવવામાં આવ્યો તો હું ચાંદીનો સિક્કો લેતો. તો વેપારીએ કહ્યું એનું કારણ શું? તો છોકરાએ કહ્યું કે પિતાશ્રી, તમે આટલા ચતુર અને ચાલાક અને ચબરાક છો તો મારામાં પણ થોડી ઘણી એટલી તો બુદ્ધિ હોઈ શકે મારા પિતાશ્રી જેટલી. તો મેં વિચાર્યું કે ચાંદી અને સોનું બંને સાથે મૂકવામાં આવતું અને મને પૂછવામાં આવતું બંનેમાંથી ધાતુ કઈ વધારે મોંઘી, તો હું પહેલા દિવસે સોનું ધાતુ કહી અને સોનાનો સિક્કો ઉપાડી લેતો તો મને એક જ સોનાનો સિક્કો મળતો અને મારી બુદ્ધિની તરત બધાને ખબર પડી જતી કે આ એના પિતાશ્રી જેવો ચતુર અને ચાલાક છે. પણ મેં એમ ના કર્યું, મેં મારી બુદ્ધિ, વાણિયા બુદ્ધિ વાપરી અને વિચાર્યું કે હું ચાંદીનો સિક્કો લઈશ તો ફરીથી મને કદાચ આ ચાંદીનો સિક્કો મળી શકે છે. તો મેં ચાંદીનો સિક્કો ઉઠાવ્યો તો બધા હસવા લાગ્યા અને બીજા દિવસે પણ એ રીતે મારી પરીક્ષા થવા લાગી. આમ ઘણા દિવસથી મારી આમ પરીક્ષા ચાલી રહી છે. અને પિતાશ્રીને પોતાની તિજોરીમાંથી ખાનું ખોલી અને બતાવ્યું કે આમાં ઘણા ચાંદીના સિક્કા ભેગા થઈ ગયા છે, કારણ કે રોજ મારી પરીક્ષા આ રીતે લેવામાં આવે છે અને હું રોજ ચાંદીનો સિક્કો ઉઠાવું છું. તો આપણે ત્યાં આપણી વેપારી બુદ્ધિથી ઘણા બધા એવા ચાંદીના સિક્કા ભેગા થઈ ગયા છે. જો હું સોનાને વધારે મોંઘું કહે તો મને એક જ સિક્કો મળવાનો, પણ બસ મેં એમ ના કર્યું અને વેપારી મગજે વાણિયા બુદ્ધિ વાપરી તો આપણે ત્યાં ઘણી એવી કિંમતના ઘણા એવા ચાંદીના સિક્કા જમા થયેલ છે. તો આ સાંભળી અને તે વાણિયાને પણ અજુગતું લાગ્યું અને થોડી નવાઈ પણ લાગી અને ખુશ પણ થયા કે મારો દીકરો મારા કરતાં પણ ચડિયાતો છે. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે ઘણીવાર આપણને કંઈ લાભ થતો હોય તો બીજાની સામે આપણી ચાલાકી બતાવવાની કંઈ જરૂર નથી. જો આપણને લાભ થતો હોય તો લોકોની આગળ આપણે મૂર્ખ સાબિત થઈએ તો પણ કંઈ વાંધો નહીં. આપણને ખુદને તો ખબર છે કે સાચી વાત શું હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરો, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.